નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા દ્વારા ભાઈ બહેનના પવિત્ર તહેવાર રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી છે. વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા દ્વારા વર્ષોથી પોતાની વિસ્તારના બહેનો માટે રક્ષાબંધન પર્વની ઉજવણી કરતા આવ્યા છે, ત્યારે આ વર્ષે પણ આ પર્વની ઉજવણી કરવા માટે મોટી સંખ્યામાં બહેનો વિશેષ રૂપે ઉપસ્થિત રહી ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાને રક્ષાસૂત્ર બાંધી તેમના દીર્ઘ આયુષ્ય માટે તથા સુખ, શાંતિ અને સમૃદ્ધિ એમના જીવનમાં આવે તે માટે બહેનો દ્વારા પ્રાર્થના કરવામાં આવી હતી. ત્યારે તેઓના ભાઈ એટલે કે ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા દ્વારા તમામ બહેનોની રક્ષા કરતા રહેશે અને જો તેમની રક્ષા દરમિયાન તેમના પ્રાણની આહુતિ પણ આપવી પડે તો તે એ પણ આપશે તેવા વચન સાથે આ ભાઈ બહેનના સંબંધનો પર્વ એટલે કે રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે વડોદરા તાલુકા પ્રમુખ અંકિતા પરમાર પણ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
ભાઈઓ કહેવાનું જતા રહો. હલો.
બાપુ પોતાને એમ થાય કે આટલી બધી બહેનો એક સાથે ભેગી થઈ શકે?
રક્ષાબંધન એક પવિત્ર દિવસ છે. આટલી મોટી વિશાળ સંખ્યામાં કદાચ દેશનો આ પહેલો એવો ભાઈ હશે કે જેને આટલી મોટી સંખ્યામાં બહેનો રાખડી બાંધવા દર વર્ષે આવે છે અને પોતાના ભાઈની રક્ષાની જે ચિંતા મારી બહેનો કરી રહી છે એ બદલ હું મારી તમામ બહેનોને, મારી તમામ વાલી બહેનોને હું હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું અને હું ભગવાનનો પણ આભાર માનું છું કે ભગવાને મને આને લાયક બનાવ્યો અને આટલી મોટી સંખ્યામાં, જે વિશાળ સંખ્યામાં બહેનો આવીને પોતાની ભાઈની ચિંતા કરી રહી છે અને ભાઈ હંમેશા ખુશ રહે અને ભાઈની હંમેશા રક્ષા થાય એ માટે આ પવિત્ર દિવસની જે રાખડીનો કાર્યક્રમ છે એ દર વર્ષની માફક આ વર્ષે પણ અમારા જિલ્લાના પ્રમુખભાઈ શ્રી રસિકભાઈ, ચૂંટાયેલી પાંખના અને સંગઠનના તમામ લોકોનો સાથ અને સહકાર અને અમારા સૌ કાર્યકર્તા ભાઈઓ અને બહેનોનો પણ સાથ સહકારથી આ ભવ્ય ઉજવણી દર વર્ષે થઈ રહી છે. એ તમામનો પણ હું હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું અને હું આપના માધ્યમથી મારી તમામ બહેનોને ખાતરી આપું છું કે મને મારી જે જવાબદારી તમે જે આપી છે એ જવાબદારીમાં હું ક્યારેય ઊણો નહીં ઉતરું. મારી બહેનોની રક્ષા માટે કદાચ મારે મારો જીવ પણ ગુમાવવો પડે તો એનો એક ક્ષણનો પણ વિલંબ કર્યા વગર હું મારી પ્રાણની આહુતિ આપવા માટે પણ તૈયાર છું. એવો મારી તમામ બહેનોને હું વિશ્વાસ અપાવું છું, ખાતરી અપાવું છું.
કેમેરામેન નવનીત પ્રવીણ સાથે સત્યમ નમસ્કાર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.